મેં વાત કરી છે સ્વામી સચ્ચિદાનંદજી સાથે, કારણ કે પ્રખર શિક્ષણ શાસ્ત્રી છે, વર્ષોથી એમને જોતો આવ્યો છું.
Thank you sir.
આવો સાંભળીએ તેમને શું કહ્યું. સ્વામીજી નમસ્કાર. મેં બે દ્રશ્યો પ્રસારિત કર્યા, બે રિપોર્ટ પ્રસારિત કર્યા, બંને ઉત્તર ગુજરાતના અને બંને શિક્ષણ સાથે જોડાયેલા. અને એ સમાજની અંદર શિક્ષણ પાછળ વધુ ખર્ચો કરવો, શિક્ષણ થકી કુરિવાજોને દૂર કરવા, શિક્ષણ થકી જાગૃતતા લાવવી, આજે પ્રયાસ શરૂ થયા છે. આજે બદલાવ જોવા મને તો મળી રહ્યો છે સ્વામીજી આ બંને અહેવાલથી. આ બદલાવને આપ કેવી રીતે મૂલવો છો?
એ રીતે મૂલવું છું, છેલ્લા કેટલાક વર્ષોથી લગભગ નીચલા સમાજમાં બહુ જલ્દી પરિવર્તન આવવા લાગ્યું છે. ખાસ કરીને સદારામ બાપુ થયા, એમણે આખા ઠાકોર સમાજની કાયાપલટ કરી નાખી છે. જે ઠાકોર સમાજ પહેલાં ઉધારાવાળે ચડી ગયેલો, વ્યસનમાં ને વગેરે વગેરેમાં, એ ઠાકોર સમાજને ભણતો કર્યો, મહેનત કરતો કર્યો, સન્માર્ગે ચાલતો કર્યો. આ રીતે એમણે બહુ મોટું પરિવર્તન કર્યું છે. જો ધર્મગુરુ ચાહે તો અનુયાયીઓને બહુ જલ્દીથી એ પરિવર્તિત કરી શકે છે. બધા અનુયાયીઓ જો સદારામ બાપુનું અનુકરણ કરે અને પોતપોતાના અનુયાયીઓને ખાસ કરીને શિક્ષણ તરફ વાળે, દાનની બધી પ્રવૃત્તિઓ આડીઅવડી ના કરતા માત્ર ને માત્ર શિક્ષણલક્ષી દાન આપે, વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને ભણે ભણાવે અને એમને પુસ્તકો, નોટબુકો વગેરે જે જોઈએ એ બધું આપે તો બહુ જલ્દીથી આપણો નીચલો સમાજ ઊંચે ઊંચે આવી શકે એમ છે. જો કે આ દિશામાં સરકારે પણ બહુ સારું કામ કર્યું છે, પણ સરકારની સાથે સાથે જો ધર્મગુરુઓ પણ આ કામમાં જોડાઈ જાય અને બધા આ કામ કરે તો બહુ જલ્દીથી નીચલા સમાજમાં બહુ મોટું પરિવર્તન આવી શકે એમ છે. અમે વર્ષોથી આવા બધા કામો કરીએ છીએ અને એના બહુ સારા પરિણામો જોવા મળે છે. એટલે હું આ તમારી ચેનલને ધન્યવાદ આપું છું કે એણે આવા સારા વિષય ઉપર લોક જાગૃતિ કેળવવા માટે ખાસ કરીને ભરવાડ, રબારી, ઠાકોર વગેરે વગેરે પછાત સમાજ ભણવા તરફ વળે, એમના ગુરુઓ, એમના આચાર્યો એમને પ્રોત્સાહિત કરે અને આગળ વધારે તો આ દેશ બહુ જલ્દીથી ઊંચો આવી શકે એવું મારું માનવું છે.
સ્વામીજી, શિક્ષણનો વ્યાપ વધે અને શિક્ષિત સમાજના કારણે સમાજમાંથી અંધશ્રદ્ધાનું પ્રમાણ ઘટે અથવા અંધશ્રદ્ધા દૂર થાય તેને લઈને આપને કેટલી આશા છે? કેટલા આશાવાદી છો અંધશ્રદ્ધા દૂર થવાને લઈને આપ? સાથે એ પણ જણાવો સ્વામીજી, કેટલું જરૂરી છે સમાજમાંથી કુરિવાજો અને ખાસ કરીને અંધશ્રદ્ધાને સત્વરે દૂર થાય તે પ્રકારના પ્રયાસ કરવા?
અંધશ્રદ્ધા તો 100% દૂર નહીં થાય, કારણ કે શ્રદ્ધા હશે ત્યાં સુધી અંધશ્રદ્ધા રહેવાની. કરન્સી હશે ત્યાં સુધી ડુપ્લિકેટ કરન્સી ચાલવાની. પણ શિક્ષિત સમાજ છે એ અંધશ્રદ્ધાથી બહુ જલ્દી મુક્ત થઈ શકે, કારણ કે એને ચીલાચાલુ જે ઉપદેશ મળે છે એના કરતાં પુસ્તકોમાંથી અને બીજા બધા હેતુઓમાંથી બહુ સારું નોલેજ મળે છે. એટલે જેટલો સમાજ વધુ શિક્ષિત થશે એટલી અંધશ્રદ્ધા ઓછી થશે એવું મારું માનવું છે.
સ્વામી સચ્ચિદાનંદજીનો ખૂબ ખૂબ આભાર, ન માત્ર આ કાર્યક્રમમાં જોડાવા માટે પરંતુ અત્યાર સુધી તેમ